નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં મોડી રાત્રે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં એક લક્ઝરી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તાની સાઈડમાં પાર્ક કરેલી કારને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં મોટું નુકસાન થયું છે અને ચાલકને પણ ઈજાઓ પહોંચી છે. સુરતના જાણીતા અવધ ઉથોપિયા રોડ પર રાત્રિના સમયે એક મહિન્દ્રા કાર પૂરપાટ ઝડપે આવી રહી હતી. આ દરમિયાન અચાનક આ કાર કાબુ બહાર ગઈ અને રોડની બાજુમાં પાર્ક કરેલી અન્ય ગાડીઓ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અથડામણ એટલી જોરદાર હતી કે પાર્ક કરેલી કારમાં મોટું નુકસાન જોવા મળ્યું છે. અકસ્માત સમયે કાર ચાલક યુવકને અચાનક ખેંચ આવી હતી, જેના કારણે તે ગાડી પરનો કાબુ ગુમાવી બેઠો હતો એવું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ઇજાગ્રસ્ત કાર ચાલક હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.